સરોવર તરુવર સંતજન એ ત્રણેયનો એક સ્વભાવ, એ તારે પણ પાડે નહીં એનો તાર્યા ઉપર ભાવ. સંતો ભક્તો પોતે સંતુષ્ટ રહીને આપણને પણ સંતોષથી આ જગતમાં કેમ રહેવું એ શીખવે છે. હાથી સૂકું ઘાસ ખાઈને પણ બળવાન બને છે. સાપ વાયુનો આહાર કરીને પણ તાકાતવાન રહી શકે છે. એમ મુનિજનો, સંતો, ભક્તો કંદમૂળ અને ફળ ખાઈને પણ શરીરને સ્વસ્થ રાખી શકે છે. જેમ શેરડીમાં રસ હોય છે ત્યાં ગાંઠ નથી હોતી અને જ્યાં ગાંઠ હોય છે ત્યાં રસ નથી હોતો, એમ સુખ દુઃખથી ભરેલા આ સંસારમાં સંતો ભક્તો આનંદપૂર્વક અને ભક્તિ રસથી સંસારને કેમ સુંદર બનાવવો એનો માર્ગ દેખાડે છે. સમાજથી હળધૂત થયેલા તન મનના રોગીઓ માટે, તેમના કલ્યાણ માટે અવિરત પ્રયત્ન કરી માનવને સાચો ભક્તિનો રાહ સંતો ભક્તો પોતાના કર્મ અને આચરણથી દેખાડે છે. પોતે બળીને એ જગતને અજવાળે છે. ગુજરાતની ભૂમિને પાવન કરનાર એવા જ પરમ સંત પૂજ્ય શ્રી મોટાને આજે આપણે વંદન કરીએ. ગુજરાતમાં વડોદરા પંથકમાં સાવલી ગામે પિતા આશારામ ભગત અને માતા સુરજબાના ઘેર અઢારસો અઠ્ઠાણુંની ચોથી સપ્ટેમ્બરે સંત શ્રી મોટાનો જન્મ થયેલ. બાળપણનું નામ તો ચુનીલાલ. તેમના પિતા આર્થિક રીતે સદ્ધર હતા અને તેમનું ઘર મોભાદાર ગણાતું, પણ કોઈ કારણોસર કુટુંબ ઉપર આર્થિક સંકટ આવી જતા પિતા આશારામ ભગતે તેમની તમામ મિલકતો વેચીને બધાનું દેવું ભરપાઈ કરી પરિવાર સાથે કાલોલ આવી મજૂરી કામ કરવા લાગી ગયા. બાળ ચુનીલાલની ઉંમર આઠેક વર્ષની હશે. ઉંમર નાની પણ સમજણ જબરી, એટલે પિતાને મદદરૂપ થવા માત્ર આઠ વર્ષની નાની ઉંમરે જ ખેતરમાં કાલા વીણવાનું, ડાંગરના ખેતરમાં ધરું રોપવાનું, ઈંટોના ભઠ્ઠામાં ઈંટો ઉપાડવી, કડિયા કામમાં મજૂર તરીકે, આમ જે કામ મળે એ કામ કરી તેઓ ઘરમાં મદદરૂપ થતા. એક દિવસ પિતા આશારામ ભગતને પોલીસે વગર ગુનાએ ધરપકડ કરી અને જાહેરમાં માર માર્યો. ત્યારે બાળ ચુનીલાલે રાવ સાહેબ કરીને એક સદગૃહસ્થની મદદથી તેમને છોડાવ્યા. આ પોલીસના અમાનવીય વર્તનથી તેમને મનમાં એમ થયું કે આપણે ગરીબ છીએ એટલે આવા અપમાન સહન કરવા પડે છે, માટે ભણી ગણીને મોટા માણસ બનવું છે, જેથી કોઈ આપણું અપમાન ના કરે. એટલે બાળપણમાં ભણવાની સાથે સાથે પટ્ટાવાળાનું કામ પણ કરતા. ઘરમાં ખૂબ જ ગરીબી એટલે કુટુંબનું ગુજરાન ચલાવવા બે છેડા ભેગા કરવા પિતાના અવસાન પછી માતા સુરજબા ઘર ઘરના દળના દળતા. આવી કારુણ ગરીબીમાં પ્રાથમિક ધોરણ પૂરા કરી મેટ્રિક સુધીનો અભ્યાસ કર્યો. વડોદરા કોલેજની હોસ્ટેલમાં રહી વૈષ્ણવ હવેલીમાં એક જ ટંકનું પતરાળી ભોજન કરતા. હોસ્ટેલના મિત્રોને ચા બનાવી આપતા અને કપ રકાબી સાફ કરી કોલેજનો અભ્યાસ પૂરો કર્યો. એ સમયે મહાત્મા ગાંધીજીની દેશભક્તિની હાકલથી કોલેજનો અભ્યાસ છોડીને ગુજરાત વિદ્યાપીઠમાં જોડાયા. હરિજન બંધુ વેચીને ખર્ચને પહોંચી વળવું મુશ્કેલ બનતા ક્યારેક ચણા મમરા ખાઈને પેટ ભરતા અને પાણી પી અને સૂઈ જતા. દેશ સેવા, કુટુંબના ભરણ પોષણની જવાબદારી, સામાજિક ત્રાસ, આર્થિક અગવડતા, અપમાનો સાથે સાથે હરિજનોના ઉત્થાનનું આકરું કામ, એમાં અડગ રહેવાની પૂર્ણ પ્રતિજ્ઞા, સખત સંઘર્ષ અને કામથી શ્રી મોટાને ફેફરાનો રોગ લાગુ પડ્યો. બીમારી અસાધ્ય જણાતા પોતે હવે લોકસેવા કે દેશ સેવા કરી શકશે નહીં એવું લાગી આવતા આ દેહનો અંત આણવા તેમણે ગરુડેશ્વરની ભેખડ ઉપરથી નર્મદામાં ઠેકડો માર્યો. પણ જેને રામ રાખે એને કોણ મારે? દેવયોગે પાણીની બહાર ફેંકાઈ ગયા અને સાથે સાથે જીવનનું વહેણ પણ બદલાયું. એક સાધુના કહેવાથી ફેફરાનો રોગ મટાડવા હરિઓમનો જપ શરૂ કર્યો. હરિઓમના જાપથી ફેફરાનો અસાધ્ય રોગ મટી ગયો. દેશ સેવા, હરિજન સેવાની લગ્ની સાથે અધ્યાત્મની ખોજ આદરી. ગુરુ ધૂણીવાળા દાદા સાંઈ ખેડાના કહેવાથી બાળ યોગીજી મહારાજે તેમને સાધનાની દીક્ષા આપી. સાધના માટે રાત્રે સ્મશાનમાં અને અવાવરું જગ્યામાં જઈ ખાધા પીધા વગર સાધનામાં લીન થઈ જતા. ક્યારેક મહિનાઓ સુધી છાણાની ધકધકતી ધૂણી પેટાવી વચ્ચે બેસીને સાધના કરતા. એમ કહેવાય છે કે પરિવારે આગ્રહ કરીને લગ્ન કરાવ્યા, પણ લગ્ન મંડપમાં જ તેમને સમાધિ લાગી ગઈ. આમ અધ્યાત્મના ક્ષેત્રમાં અનેક સંતો ભક્તોનો સમાગમ થયો. સાધના અને ભક્તિના કારણે પરમાત્માનો સાક્ષાત્કાર થતાં જ હરિજન સેવક સંઘના મંત્રી પદેથી રાજીનામું આપી ભગવાનના ભરોસે કર્મયોગ આરંભ્યો. હરિઓમ આશ્રમની સ્થાપનાનો સંકલ્પ કર્યો.
ઓગણીસો પચાસમાં દક્ષિણ ભારતના કુંભકોણમમાં કાવેરી નદીના કિનારે અને ઓગણીસો પંચાવનમાં નડિયાદ પાસે શેઢી નદીના કિનારે, ઓગણીસો છપ્પનમાં સુરતમાં તાપી નદીના કિનારે આશ્રમોની સ્થાપના કરી. આ આશ્રમોના એકાંત ઓરડામાં આત્મખોજ માટે, સાધના માટે જિજ્ઞાસુ ભક્તોને સુવિધા અપાય. સંત શ્રી મોટામાં પ્રગટેલી પ્રેમ રૂપ પ્રભુ ચેતનાના ગૂઢ અને સૂક્ષ્મ સંસ્પર્શથી આજે પણ જિજ્ઞાસુઓને સહાય અને માર્ગદર્શન મળ્યા કરે છે. આવો વિશાળ આધ્યાત્મિક પ્રયોગ માનવ ઉત્થાન માટે સક્રિય બન્યો. જીવન વિકાસને પ્રેરનાર તેમના પુસ્તકોના વેચાણમાંથી મળેલા બાવન હજાર રૂપિયા ગુજરાતી સાહિત્ય પરિષદને સાહિત્યને પારિતોષિકો આપવા માટે અર્પણ કર્યા. આ ઉપરાંત બાલ ભારતી, જ્ઞાન ગંગોત્રી, કિશોર ભારતી જેવી ગ્રંથ શ્રેણીઓ, ગુજરાતી ભાષામાં વેદ ગ્રંથોનું કથા સાહિત્ય, વ્યાકરણ ગ્રંથો અને ગુજરાતી વિશ્વકોશ વગેરેના પ્રકાશન માટે એમણે અનુદાનો આપ્યા. વિજ્ઞાનની તમામ શાખાઓમાં તેમજ યુવાનોમાં સાહસ, હિંમત, પરાક્રમ, સ્વાવલંબન, ત્યાગ, સહિષ્ણુતા જેવા ગુણો ખીલે એ માટે સાયકલ પ્રવાસ, પર્વતારોહણ, વન પર્યટન, નદી અને સમુદ્રમાં તરણ સ્પર્ધા માટે તેઓએ દાન આપ્યા. મહિલાઓના જીવનને ઉન્નત બનાવવા પણ એમને દાનની સરવાણી વહેતી કરી. કોઈ પણ જાતના પ્રચાર પ્રસાર વિના સામાજિક ક્રાંતિ કરી. જ્યારે એમ થયું કે હવે આ નશ્વર દેહ છોડવાનો સમય થઈ ગયો છે, ત્યારે કેવળ પાંચ વ્યક્તિની હાજરીમાં નક્કી કરેલા સમયે ફાજલપુરમાં ત્રેવીસ સાત ઓગણીસો છોતેરના દિવસે એક ઊંડો શ્વાસ લઈ આનંદપૂર્વક મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. તેમના કહ્યા મુજબ કે મારી પાછળ કોઈ સ્મારક ન બનાવતા, મારા દેહ છોડ્યા પછી જે કોઈ દાન આવે તે રકમનો ઉપયોગ પ્રાથમિક શાળાના ઓરડાઓ બાંધવામાં કરજો. ગુજરાતના છેવાડાના ગામડે પણ પ્રાથમિક શાળાના પાક્કા ઓરડા હોય એવી એમની ઈચ્છા હતી. ગદ્ય અને પદ્યમાં ઉત્તમ સાહિત્યનું સર્જન કર્યું. સ્તુતિ, સ્તવન, પ્રાર્થના, ભજન, કીર્તન, પ્રવચનો અને આજીવન કર્મયોગ કરી ગુજરાતની ભૂમિને પાવન કરનાર સંત શ્રી મોટાને આજે આપણે ભાવથી વંદન કરીએ.